નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાલુકા મથક દિયોદરને હવે આ પંથકની પ્રજા ખાડાનગર તરીકે પદવી આપી રહી છે. છેલ્લા 2 વર્ષથી હાઈવે ઓવરબ્રિજ થઈ તાલુકા પંચાયત મહાદેવ મંદિર વચ્ચે ખાડા વિસ્તારમાં પસાર થવા પ્રજાએ અનેક હાડમારીઓ વેઠવાની. દિયોદરનો મહત્વનો રોડ રાજકીય આગેવાનોની અધિકારીઓ સાથેની રાજરમત કે આશીર્વાદના પ્રતાપે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે, ત્યારે આંખ આડા કાન કરી રહીને બેઠેલું તંત્ર માંડે માંડે ઊંઘમાંથી જાગ્યા હોય તેમ જિલ્લા પંચાયતના પીડબ્લ્યુડી વિભાગના શિહોરી ડિવિઝનના અધિકારીઓએ હાઈવે 3 રસ્તાથી રેલવે સ્ટેશન પર રાતોરાત ખાડા પૂર્યા. કેમ ખાડા પૂર્યા હશે તે પ્રશ્ન પ્રજાને થાય છે કે શું પ્રજાની સવલત માટે કે કાગળ ઉપરના ઘોડા દોડાવી ગજવા ગરમ કરવા માટે? પ્રજાની સુખાકારી માટે પુરાયા હોત તો રાત્રે સિમેન્ટ વગરની કપચીના ભરાયેલા ખાડાઓ બપોર થતાં સુધીમાં તો જાહેર માર્ગ પર પ્રજા કપચી પથ્થરના ઢેબા ખાવા લાગી. દિયોદર પંથકમાં જિલ્લા પંચાયત દ્વારા બનતા રોડની ગુણવત્તા રામાયણની વાત જ ના પૂછાય. દિયોદરમાં 2-3 વર્ષે બનેલા રોડ 6 મહિનાનું આયુષ્ય પણ ન ધરાવે. કોને ફરિયાદ કરવી? કહેવાય છે કે અધિકારીઓ તો સાલિયાણાના સથવારે રાજકીય ઓથ લઈ પ્રજાની મુશ્કેલીઓ નજરઅંદાજ કરી રહ્યા છે. પ્રજા ક્યાં જઈને ફરિયાદ કરે? જોરથી હાથ હલાવી બોલો ભારત માતા કી જય.